અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહાકાલની યાત્રા નીકાળવામાં આવી હતી. ચાંદખેડા વિસ્તારના જનતાનગર સ્થિત શ્રી પાર્શ્વનાથ નગર દેવ મંદિર ટ્રસ્ટ અંતર્ગત શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે પવિત્ર શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના રોજ દેવાધિદેવ ભગવાન શ્રી મહાકાલજીની પારંપરિક ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત શ્રી ગગન બાપુજીના માર્ગદર્શન હેઠળ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર જનતાનગર ચાંદખેડા વિસ્તારની ધર્મપ્રેમી જનતાને દેવાધિદેવ ભગવાન મહાકાલ રજત પાલખીમાં બેસી ચાંદખેડાના વિસ્તારના તમામ લોકોને દર્શન આપ્યા હતા. ભગવાન શ્રી મહાકાલ પાલખી યાત્રા શા માટે નીકાળવામાં આવે છે? તો એવી પૌરાણિક માન્યતા છે કે અષાઢ શુક્લ એકાદશીથી કાર્તિક શુક્લ એકાદશી સુધી જ્યારે ભગવાન નારાયણ પાતાળ લોકમાં રાજા બલિનું આતિથ્ય સ્વીકારે છે, તેથી આ 4 મહિના દરમિયાન મહારાજાધિરાજ ભૂત ભવન બાબા શ્રી મહાકાલ સમગ્ર સૃષ્ટિની દેખરેખની જવાબદારીની કમાન સંભાળે છે. પાલખી યાત્રા વિશેષ આ વર્ષે ભગવાન શ્રી મહાકાલજીની રજત પાલખી ઉપર ડ્રોન દ્વારા 108 કિલો ગુલાબની પાંખડી દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. પાલખી યાત્રાની વિશેષતા એ છે કે ઉજ્જૈનમાં નીકળતી ભગવાન શ્રી મહાકાલજીની પારંપરિક રજત પાલખી જેવી જ આબેહૂબ ચાંદીની આશરે 450 કિલોની પાલખી તથા ભગવાન શ્રી મહાકાલજીનું રજત સ્વરૂપ જોવા મળે છે. શ્રાવણ મહિનામાં પ્રત્યેક સોમવારનું વિશેષ મહત્વ હોય છે અને જે ભગવાન શિવને અતિ પ્રિય છે. તેથી જ આ પવિત્ર અને શ્રાવણ મહિનામાં આવતા પ્રથમ સોમવારના દિવસે શ્રી મહાકાલ મહારાજ પોતે રજત પાલખીમાં બિરાજિત થઈને તેમના ભક્તોની નગર મુલાકાતે નીકળ્યા હતા. જેનું એક કારણ એ પણ છે કે જેઓ વિકલાંગ છે કે જેઓ કોઈ કારણોસર મંદિરમાં ભગવાનના દર્શન કરવા માટે આવી શકતા નથી, ખાસ કરીને તેમના માટે જ ભગવાન પોતે મંદિરની બહાર રજત પાલખીમાં બિરાજિત થઈ તમામ ભક્તોને દર્શન આપવા નગર ભ્રમણ પર નીકળે છે. અમદાવાદમાં જનતાનગર ચાંદખેડા ખાતે પરમ પૂજ્ય સંત શ્રી ગગન બાપુજીના માર્ગદર્શન તથા ભગવાનની પ્રેરણાથી પાલખી યાત્રા શરૂ કરવામાં આવી છે. પરંપરા મુજબ આ વર્ષે પણ આ અતિ પાવન ઉત્સવ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના રોજ જનતાનગર ચાંદખેડા અમદાવાદ ખાતે ખૂબ જ ધામધૂમથી મહાકાલજીની પાલખી યાત્રા ઉજવવામાં આવી હતી. દેવાધિદેવ ભગવાન મહાદેવના 12 વિવિધ સ્વરૂપ કે જેમાં વિશાળ નંદી મહારાજ, ગરુડ મહારાજ, અખાડાની ટીમ, બે બેન્ડ બાજા, પુણેરી ઢોલ, નાસિક ઢોલ, ડમરૂ સાથે ભવ્ય પાલખી યાત્રા નીકાળવામાં આવી હતી તથા માસાની ટીમ, ભૂત ટોળી, ગરબા ટીમ અને ગાર્ડ ઓફ ઓનર કરવામાં આવ્યું હતું. શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે છેલ્લા 3 વર્ષથી સદંતર ભગવાન શ્રી મહાકાલજીની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગત વર્ષની પાલખી યાત્રામાં આશરે 15,000થી 17,000 ભાવિક ભક્તોએ ભગવાન શ્રી મહાકાલજીના દર્શનનો લાભ લીધો હતો.